સાહેબ, મને જયશંકભાઈ ફોન કરા દે. જયશંકભાઈ, મારા માછિયાને બબાલ થાય. આ તો જયશંકભાઈને લઈને જવું પડશે ફટાફટ. હલો, હા જયશંકભાઈ, હા, કેટલા હતા કહું? ખેતરમાં હોય એમ? હા, તો એક કામ કરો, મારા હંગાતા બાનું તમારે અત્યારે મારા માછિયાને ઘેર યાર. હા, કઈ મન હી જવાનું, મારા માછિયાને બબાલ થાય તે બબાલ ઈકન બબાલ થઈ કોકને યાર, ઈયોનો કોક પડોશી હે ને લાફો મેલ્યો મારા માછિયાને યાર. અરે અત્યારે હાલ જવાનું, હું વાત કરો હો? હા, તો ભાઈ બારોબાર ખેતરમાં હોય તો એક કામ કરો, આપણે પેલી કેનાલ રે ને, કેનાલ કેનાલ પરાવારી કેનાલ. હા, તો ઈકન આવો, હું ઈકન આવું, બરોબર? એ હા, હાર હેડો. માછિયાના ઉપર હાથ ઉપાડ્યો જયશંકભાઈ, બધા જેની ના દોત એક થાપો દોત પાડી નાખું એટલે ફરતી યાદ કરી જાય મારા માછા ઉપર હાથ ઉપાડતો.
જવાનું છે. અરે હું તો સમજ્યો કીધું લગનમાં કોકના જવાનું છે, પણ એ તો કી ના કોકના ઝઘડો થયો છે ને ઈ જવાનું છે. એ હાલ ને હાલ મારે જવું છે. એમાં તો ધોકું લીધું, પણ જબરજસ્ત ઝઘડો થયો ને તો જઈને તરત દેતા ફાવે ને મને. એ હાલ ને હાલ જવું છે. ઓહો, ઉભા રે. તારે કઈ ચાલુ જ કરી દેવું હ, ઠોકવાનું ચાલુ કરવું હ. આ તો ભાઈ ના કે નહીં તો ભાઈ નું કેવું નહીં માનું મારે. એ ભાઈ ગમે તે બૂમો પાડે, પણ આજે હું છું ને એવાનો પાડી દેવાનો છે, એને લોબા કરી નાખવા આવું તો. અરે ભાઈ, હું ડખો પડે છે તમારે તો.
ઓ જયશંકભાઈ, આવી ગયા?
ઓહો, જો જો લઈને જ આવ્યો
મારા માછિયાને ઝઘડો થયો, મારા માછિયાને.
અલ્યા, હું તો સમજ્યો કીધું લગનમાં જવાનું છે.
લગનમાં નહીં જવાનું, બસ જાને જોવા તાર લગનમાં તો મોહનથાળ જ ખાવો હોય.
અરે પેલા તો હું જબરજસ્ત હજી ગયો તો, પણ તમે તો કીધું ઝઘડો થયો છે ને એટલે મેં તો બધો લુગડો કાઢી મૂકી દીધો.
લઈને. ના હોય.
અને કીધું આ હામેલું લાવજે ડોશીને, કીધું હવે પછી જો કીધું ત્યાં જઈને હું થાય છે.
બરાબર છે, લે હેડો.
કીધું હેડો.
આ પેલાના પગ ભાઈ નાખવાના છે.
આના આ તો એમ કીધું કે મારા ભાઈનું કીધું હોભળવું જ નહીં, પેલા મારા લોબો જ કરી નાખો.
ના, હું નહીં, હું પગ ભાઈ નાખે, પેલા તમે હાથ ભાઈ નાખજો, હેડો.
તમને મારા બાજુમાં જ રાખવા છે, મારે રી કાઢ નાખી છે.
પણ થોડો ભાગ મને આલજો એમ કેવું.
હા, તમને પેલો હેડો.
હેડો.
આમ તો તમને ના લઈ જાઓ, પણ મારો માછા ને મારો માછા એને તમે યાર એકલો પાણી હાથ ઉપાડો થોડું ચાલે, પારકા ગામમાં રહેતો હોય એટલે.
વાહ. પેલા જસુભાઈ?
ઓહો, જસુભાઈ જસુભાઈ.
અલે યાર, એ તો પહેલવાન જેવો લાગે છે ને, પણ ઈવન કોને મારી નાખ્યા?
અલ્યા મને તો કહેતાય શરમ આવે, એનો તો ખીચડો ખાય કેમ ફૂલે હો ખાલી મારો માછા હે પણ.
આવું છે એ?
તાન નકા એટલું શરીર હોય તો હાથીને પાછા ના પાડ દે.
અલે આ તારે. અરે હાથે નું ઉપાડનો હું તો કલા પેનાવો ના નહીં દે યાર.
મોય ના પડતા તમે. ના બાય તાન હેરો આ તો દોત પાડ દેવા.
મારે નહીં પડવું. નારિયેમાં એના કરતા પેલભા જઈને આયા હોત તો.
જયશંકરભાઈ એવું નહીં, પણ આપણે ડાયરેક્ટ ખેતરમાં જવાનું છે.
એવું છે એમ?
ઓહો
તમે જોવા આજે ભાઈ વળી હું પાલા કરીએ છે.
અમારે બોરે છે પાણી કાઢો સાથે હાલ હાલ પાડીઓ ભરાઈ જશું કયો તે પાડું ના બગડે.
આઈ ગયા આપણે, જો પોકી ગયા. ઓહો મહેમાન, બોલો કેવું શાંતિ?
હગા આવો આવો આવો, કેવું હગા ગયો? આવો, કેમ આયા?
હા, શાંતિ છે.
હા, થોડો માછા કોક ડખો પડ્યો, તમે યાર બાજુમાં રહો તો ધ્યાન રાખતા નહીં. ડખો પડ્યો કોક બબાલ થઈ, કોકને લાફો મેલ્યો હોય તો હું ઈકણ જ જઉં, કાપા કાઢી નાખવાનો એનો પડોશી કોક છે.
ના પણ હગા એવું ના કરાય.
ચમ હું ના કરાય? મારા પર ફોન આવ્યો હો, આગળ તમે મારું મોડું થાય.
એ હગા કોઈ વધારે લોબુ ના કરતા, સમજાવજો ખાલી.
હું કયો? અરે લોબુ એ તો જોઈએ અમે કેવો માણસ છે, અમે એવું થશે.
અરે હું આવું કરું. આ ડખો થયો છે કનો થયો છે? પેલા જસુભાઈ માછા છે તે મને એક કોમ કરવા દે, પેલા જયરામ મુખીને ફોન કરવા દો. હલો, હા જયરામ મુખી, ચોકન હતા? હમણાં ખેતરમાં મળ્યા હતા એટલે કીધું. આપલા જસુભાઈ ને કોકના અંગાત બબાલ થઈ ગયા, વાત હોભળી તમે? ના, એવો ને પેલા બહારથી માણસો બોલાય, એવો માછે એવો બોલાય છે ને એક અંગાત બીજા હગા લઈને આવ્યા છે. માથાકૂટ મોટી થવાની એવું એ લાગે. હા તમે આવો એડો, હું એકન ઊભો રહું. હા આવો.
હા, મારા માછે જે આયા નહીં, માછે આયા તો સારું હતું. તમે ઘેર બેહેલો છે પણ ઘેર આવી ગયો. એ આયા આયા, મારા માછે આયા.
અને આ માથે બોલો હું થયું કયો?
માછે આવી. હા, અરે મારા જે મને લાફો મિલ્યો પેલો જેફડો યાર.
કયો જેકલો ચોકન છે હેડો.
અરે રહ્યો મારા. હા,
તમે તો શેઠ અને શેઠે બે કહેતા હતા ને,
શેઠા બેહેલો તો વાત જોઈને થાચીને પછી આડ્યો ઘેર કીધું અમે જવા દે ઘેર બાજુ. નકર જે આયા ને ત્યારે ઘેર જ આવશે.
એટલે એ જેકલો ચોકન શક્યો ને ઘેર જો.
એ ઘેર આવ્યો તો બરાબર, એ ઘેર ઓવર ઘેરથી નીકળ્યું નહીં જોઈએ આપણે ઘેર જઈને.
હા લે હેડો ચાલો.
લ્યો બરાબર, ઘેર ના હોય ને તો પછી જઈએ આપણે.
હા ચોકન બીજા છે તમે જો.
એ તો મેં જોયું બીજા ખેતરમાં.
હારું ભા હું બાઈક
ઓહો, જો જઈને પાણી વારવા કહેતો હતો ને એ બાદ નીકળ્યો હોય તો.
શું વાંધો નહીં, બે જો હેડો તમ તાર.
તમે આવો તો બાઈક ને અમે આપણે બે હેડીએ.
હા, હું કીધું. હા, તો હા વાત દે અમે.
હોવે હેડો. ઘર પૂછ તો કામ હેડો.
એ રામથી
રાજી રાજી કર.
હેરો માછે બેજો ના આવે તો.
આમાં હારી તો આખું હ.
હા તો આવો, ઈકન આવો, બુર પર આવો.
હા, તમે હેડો, હું આવું ઘેર હેડો.
હા આવો, જલ્દી આવો.
તમારે લાફો યાર મહેમાન મેલી ગયો તો યાર મને. જોવા તું ઓ ખાલી પાવડો માં તો મને લાફો મેલ્યો તો.
ઓ ગુના આગળ. ઓહો,
ડબલ લાફો તો છે તો બોલો.
ચોકન જગ કયો ને લાફો મેલા ચોકન સર.
હેડો જબ બે તો કરી આપણો ભર પોણી પોણી મૂકી.
અરે પોણી બોણી નહીં પીવું માછે, હોભળો મારી વાત.
હા હા
સોરી, આ જેસંગભાઈ તારની હાથમાં ફણ માતી નહીં, મને હાથમાં ફણ માતી એ બતાવો ખાલી ચિયા ચેતનભાઈ જો કયો.
હા. એ આ બાજુ એંડા છે ને એ બાજુ જોશે ઈ એ એને હું ફોન કરતો હતો ને એ એંડો બાજુ જોશે એટલે એના પેલા ક્ષેત્રમાં આપણે નારિયેળ વતન ઈ જે બરોબર.
હા હા,
ના ના એમ કરો ના પેલા બટલા શેઠ થાય ને તી જે બરોબર આપણે બરોબર આપણે એ શેઠ જો તે રહેવું પણ આરે શેઠ ગયો છે થઈ આરે વચ્ચે શેઠ જ જઈએ તો ખાલી આવવા પછી
નાલે થઈને જવું પડશે. ચોથાઈને સહેલું પડશે. પેલા મને ખાલી ધોકા કાઢો, તમે ધોકા લાવો. અરે ધોકા જોશી જ તો.
આ લઈ લો હેડો લઈ લો મહેમાન.
હા એ તો બહુ થઈ ગયું, બૈરા તોડી નાખો આજ તો. હેડો
લે તો લે જો.
હેડો
હેડો, ચોકન સકાઈ બાદ જવાનું છે આ બાજુ ને.
હા શેઠ આ શેઠ હેડો પેલા.
હેડો
લ્યા જસાભાઈએ તો ભારે કરી આ બધા. પેલો મુખી નહીં, પેલા જેકોભાઈ જેકોભાઈ કરતા જેકાભાઈ નું આજે આવી બન્યું. મુખી હટ લઈને આવ્યું તો સારું હોય. કેટલા અમને જોવા દેજો. ગાડી આવતી તો દેખાય છે. એ આવો મુખી આવો. તમે કેટલી વાર કરી?
વાર તો થાય ને, થોડી વાર તો થાય ને. હું ઘેરથી એકી પટ્ટી આવ્યો છું એટલે. હું થયું સૌ?
આ પેલા જસુભાઈ રહ્યા ને, ઈવન માસિયા અને બીજા માણસો આયા હંગાત, એ ધોકાને એવું લઈને ગયા.
હા, બરોબર. એટલે હું થયું સૌ એમ?
એ ખબર નહીં, કોક જેકાભાઈ મારવાની વાત ચાલતી હતી.
જેકાભાઈ મારવા જ્યાં છે?
ઓવા, એ કે જેકાના જ કે પાડી દેવો કે ટોટિયા બોટિયા ભાગી નાખવા એવું કહેતા હતા.
હા હા, બરોબર.
આપણે કોક કરવું પડશે જલ્દી.
છે બાજુ થઈને જાય રે?
એ હોય છે ને તમારે પેલા હોમાં એંડા રે ને એ થઈને ગયા હોય છે, વચ્ચે પડ્યા, ઓવા વચ્ચે પડ્યા.
હા, થઈને જ્યાં છે એમ? હા, તો ઉભા રહો, આપણે કોઈક દિમાગ દોરાવવું પડશે. એના લોકો તો પોકી ના પહેલા આપણે વથાઈને પોકવું પડશે.
હા તો જલ્દી હેડો ને, ભાગી નાખશી.
બરોબર. હા, તો તમે મારા હંગાથી આપજો.
હા હું આવું.
હા, હેડો.
હેડો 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 કે જલ્દી હેડો કે ખટકો રાખો કે.
એ નાથાલાલ, એવો તો હું ડખો પડ્યો તો સારું, ઈવન બહારના માણસો લાવવા પડે.
હા એ તો મને ખબર નહીં. હમણાં તો હું જોયો તો આમ તો રાજી ખુશી રે કોમ કરતા હતા બે જણા હમણાં ખેતરમાં આવતા હતા.
હા હા, વેજો ભાઈ આવું છે.
બોલો હું જમું કયો.
ઈ
એ બાજુ હોય એટલે કહેજો.
હેડો આગળ વાય હેડો હેડો માં આગળ હેડો આવો તમે.
હા હા લેડો જલ્દી.
આ બાજુ હેડો વાય તો પેલા બટા ભાઈ.
આ ભાઈ જોજો જોજો જયશંકરભાઈ,
હા હા લ્યો હેડો. હા તમે હેડો હેડો હેડો.
મારા ગામમાં આવા તો બે ત્રણ મીરા હતા, મારી નાખ્યા જશુભાઈ.
હા પાતરો.
તો ના મેલું, તમને ખબર નહીં મારા ગામમાં મારી સાપ.
પ્રમાણે આરા શેઠા થઈને જ ને કરશે, બરોબર? અને મેં જે તમને સમજાયું એવી રીતના જ આપણે કરવાનું છે, બરોબર?
વાંધો નહીં,
બીજું કશું કરવાનું નહીં, આપણે એવન મારવાના તો નહીં, બરોબર?
હા
એટલે હારા શેઠો જ આપણે નેચારા ખેતરમાં જાય છે, એટલે હેરા હારા શેઠા થઈને જ નિહરશી, બરોબર?
કશો વાંધો નહીં.
જેવું સમજાયું તમને એવું જ કરવાનું. હા, કે મારાથી હાથ નહીં અડાડાય.
હા લેડો વેજેભાઈ, વેજેભાઈ હેડો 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 જલ્દી.
બોલો બોલો. મારા હેલેલો.
હા વાયર કૂદો, ઓયથી ડાયરેક્ટ આવી જા.
કેટલું આઘું છે હજી કયો?
આરે આરે અંગલ સીધા આવી ગયા આપણે જો.
આટલા જ છે ને?
ઓ હા હો
એ હા તાર આ તો પાડી જ દઉં. હા
હા
હેલો જલ્દી દોડો, કેટલો હક્યો?
હજી હેલો
પાડી દઉં આજે તો. કેટલા જાય રહ્યું? હેડો જયશંકરભાઈ જલ્દી યાર, ફટાફટ હેડો. માચે કેટલા હક્યો જો, હજી પાડી દઈએ ને.
ઓ રે ઓ હમો ગો રે હેલો
જો હા, આપણા બોર ઉપર હેડો, હેડો. આ તો પાડી દઈએ
હે આઈ જો
તો શક્યો.
હે બસ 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 બસ. વાહ, બા ના એલા તો આપણે બેની બેને પૂરા કરી દીધા. તમે એક કામ કરો, પેલા જસુભાઈ તોકાન થઈને ડાયરેક્ટ જસી ના કરતા તમે બે જણા આમ થઈને આવો, હું થઈને આવું છું, બરોબર? ખટકો રાખો જલ્દી જલ્દી,
માચે હેલો પેલો રે ઓ હમો માચે હેલો
કે જા મુકીભાઈ પેલા હાથમાં આયા,
દોડો દોડો જલ્દી, પેલો પકવા છું, દોડો.
જલ્દી.
લે દોતારા ઓમા હેડ આ હેડ
આયો પાછો લાફો ખાઈ ગયો તો માલ ફુવા મુઢા આયો આયો પાછો.
આય આમ તો જો મારા માચે આવી ગયા. આમ તું જો હેડ.
આ ઓગળ્યો તો પડી જાય છે.
હા દોતા તું જો મારા માચે આમ તો આમાં તું તારા મન સમજુ છું દોતા.
આમાં નાનકામાં ફેથી બાજી નાખ્યો હમણાં.
અરે માચે મિલજો માચે માચે મિલજો.
અરે હમણાં <laughs> જો તારા મત છે ઓય તારા પાછળ આ રે તો
અરે મારે માચે છે. અરે
ચોકાન છે તમારા માં છે, ચોકાન છે?
મુખી તમે શેમ તમે મને આ લાફો મેલ્યો તો
હા, આ શું કરવા ધાર્યું છો તમે? અરે લાફો મારે તો હું નતો.
તમે હતા પણ મને લાફો મેલ્યો મારા માચે
આ તમારા માછાઈ માછાઈ ચો બોલાવાના હતા?
પણ મને લાફો મેલ્યો બોલાય પણ મારા માચે દે ત્યાં કે હું પાવડો લઈ આવ્યો તો દીધું મને ગાડી.
અરે મને કેવું તો હતું કે આ તમે કઈ ભૂમિકા ઉપર ઉભા છો
ભાઈ તમારી ભૂમિકા પણ આમ લાફો મને મેલ્યો ને
તો તમને એટલી ખબર નહીં પડતી કે આપણે મુખીને જોન કરીએ?
જોવાન કરો પણ લાફો હોય કોઈ મેળવું પડે મને.
અરે લાફો મેલ્યો તો મેલ્યો, પણ તમારે મને જોન તો કરવી પડે. આ હગવાન ચો તમારે બોલાવાના હતા?
એ ભૂલ કરી અમે.
પણ મુખી એને કોમ પાવરાનું કરવું હોય તો પાવરો આપણા રૂમ પર ઓછા પાવરા પડ્યા,
અરે પાવરો તો ઘણા પાવરા છે આપડે.
અરે પણ મેં
મારા બાકી નતું લે.
અરે પાવડા હતા પણ મેં ખાલી મુખી કઈ ગયા હતા એટલે પેલો ભૂંડિયો બગાડલું હોશ કરી આવજો કી તે મેં કીધું તાર ઘરવાળા આલ્યો મને તો હોશ કરી ના આવતો જ હું.
પણ મારો હોશ કર્યો તું ભોડા.
પેલા પાવરો લઈને તમારે ઓર હોચ કરવાનું કીધું એટલે તમારે બાંધવાનું થયું.
ઓવા
તે હો જગાભાઈ, તમારે પાવરો અપાય નહીં?
પણ મારા મુખી હોશ કરવાનું નતું.
હા તો જસુભાઈ, આપણે ઓયડી થોડા પાવરા નતા.
પણ મેં કીધું કે આ ટાઈમ તો એટલે મેં કીધું હલાય હું હોસ્કે ના આવું તો થોડા વાર રવા દે, તું બોરું જાય કીધું એને મેં, પણ મોનો નહીં રહ્યો, સીધો મને લાફો મેલ્યો પછી નહીં.
લાફો જ મેલા યાર, મોનતા નતા જો તે બોલવા માંડે યાર.
જગાભાઈ, આ તમે ભૂલ કરી છે, તમારે લાફો નતો મારવાનો.
મેલવાનો નતો પણ એ જોન તે બોલવા માટે
પણ મારા હગન બોલાય મેં માછે.
પણ જસુભાઈ, તમે એવું ચમ વિચારી લીધું કે આપણા હગો બોલાવીને ને માર ખવડાવો એવું?
કેમ કે મને દીધું એટલે.
વાવન મારવાથી તમને શું થાય તમને ખબર છે?
બરાબર છે થવું, પણ એ લાફો મિલે એટલે શું કરે તને?
આજે આતું આ નાથાભાઈને મને જોન કરીને કદાચ હું ના આવ્યો હોય તો તમે વળી શું દશા કરો?
હા, કેમ કે એને મારે તો પછી દિયા તો મારા તો મેલો જ નહીં,
બહારના માણસો આવે રે મને હાજો મેલો મારો તો પછી પાછળ હું તો તમને ખબર નહીં?
મારો તો જ ના તો બરાબર ખબર જ છે, પણ એનો લાફો મિલે એટલે મને.
આજે તમે મારા ગામમાં હું મુખીપણું 20 વર્ષથી કરું છું, તમને ખબર છે મારી કેટલી ક્રેડિટ છે? તો આજે તમે મારા જ ખેતરમાં આ કરો તો મારી ક્રેડિટ કેટલી ઓછી થાય?
બરાબર કે સાચી વાત તમારે કેવી, પણ મને એને દીધું એટલે મને રીસ ચડી જઈ હતી.
હા જગાભાઈ, તમે આ જસુભાઈની માફી માંગી લ્યો.
હા જસુભાઈ, ભૂલ થઈ ગઈ, મેં તમને લાફો મેલ્યો હો.
તો ભૂલ પહેલા તમે ના કરતો પછી હું એપ્લી કરો જ નહીં ને.
તમે બોલ્યા છો મને.
પછી તો હું તો તમે બોલ્યા છે
હવે એ વાત જવા દો, તમે માફી માંગી લીધી.
માફી માગી લીધી.
જસુભાઈ, આજ પછી કોઈ દાડો એવું થવું જોવા નહીં આપડે, બરોબર?
નહીં.
ઈવાનો છોકરો પહેરાવાનો છે બીજા મહિનાની 15 તારીખે, બરોબર?
હા
સુખ શાંતિ આપડે કંકુત્રી તમને આપશી, તમારે કંકુત્રીમાં આવવાનું છે, બરોબર?
બરાબર.
અને આપડે બધા રાજી રાજી ને રાજી.
ને રાજી.
આ મારું ધોધું હા.